આજરોજ વિરમગામ શહેરની આનંદ પ્રાથમિક અને માધ્યમિક શાળાના ધોરણ 6થી 10માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનો વાર્ષિકોત્સવ કાર્યક્રમ યોજાયો, જેમાં વિદ્યાર્થીઓએ પોતાની અંદર રહેલી આંતરિક શક્તિને પ્રદર્શિત કરી હતી. જેમાં ગુજરાતી અને ભારતની ભાતીગળ સંસ્કૃતિ રજૂ કરવામાં આવી હતી. નાટક, એકપાત્ર અભિનય, માઇક, ગરબા, તલવાર રાસ, નૃત્યો, સ્વચ્છતા અને સેફ્ટી ડ્રાઈવ અંગે નાટકો, પિરામિડ રજૂ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે વિદ્યાર્થીઓની મહેનત અને વાલીઓનો સાથ સહકાર અને શિક્ષકોની, શાળાની મેનેજમેન્ટ ટીમનું માર્ગદર્શન કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.